પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. હું ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય ખાતે છું અને અહીંયા આપ જોઈ શકો છો કે કાર્યાલય ખાતે એ જે મતદારો છે અને તેની જે સ્લીપો છે તે તમામ કામગીરીની અંદર ભારતીય જનતા પાર્ટીના જે કહી શકાય કે કાર્યકર્તા, નેતાઓ તમામ લાગ્યા છે અને હવે ઘરે ઘરે આ સ્લીપો પહોંચાડવામાં આવશે. કેટલાક કાર્યકર્તાઓ અહીંયા છે, કેટલીક ખુરશીઓ ખાલી છે, કેમ કે મેદાનમાં હજુ પણ પ્રચાર પ્રસાર એટલે કે જે રીતે 1 to 1 મળીને વાતચીત કરશે તમામ ઉમેદવારો. હાલ પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને હવે જે ચૂંટણીનો સમય આવશે તે પહેલાં અહીંયાના જે ભારતીય જનતા પાર્ટીના કેટલાક અહીંયા નેતાઓ, કાર્યકર્તાઓ, તેમની સાથે વાત કરીશું. આપણી સાથે અહીંયા જે રીતે પ્રવક્તા જોડાયા છે તેમની સાથે વાત કરવાના પ્રયાસ કરીએ. પંચોલી સાહેબ, શું કહેશો, હવે પ્રચાર પડઘમ શાંત થયા, હવે કયા પ્રકારે આગળ વધીશું?
ભારતીય જનતા પાર્ટી ગમ શાંત થઈ હતી, પણ એમની જે રણનીતિ છે કે જે બેઠકોનો દોર અત્યાર સુધી ચાલ્યો હતો એનું રિવિઝન થશે અને દરેકે દરેક વોર્ડમાં કાર્યકર્તાઓ પણ રિવિઝન કરી રહ્યા છે. જે પણ અગત્યના મિત્રો હોય, મોવાડી મંડળો હોય, એમની સાથે પણ શું કહેવાય કે ઘરે ઘરે કાર્યકરો દ્વારા બેઠક થશે અને વધુમાં વધુ મતદાન થાય 7 તારીખે એના તમામ પ્રયત્નો કરવામાં આવશે.